હાલો લાડવા ખાવા.
શું છે?
પૈસા દેખાતું
કોને આપ્યા? મગન કાકા દુકાને આવી ગયા, જવો ગાડી બેઠા જવો.
ટ્રેક્ટર છે, ટ્રેક્ટર છે, જેસીબી છે. નિરુત.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધા નવા વ્લોગની અંદર ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ન કરેલી હોય તો. અને આપણે જમવા બેસી ગયા છીએ અત્યારે, બપોર થઈ ગયા છે આજ. ગાંઠિયાનું શાક છે, આ સાઈઝ છે, આ ભાખરી છે, આ મેથી છે. હા, તો કાલે લાડવા બનાવ્યા હતા પ્રસાદના, તો એ તો તમને ખબર જ છે.
હાલો લાડવા ખાવા મિત્રો.
શું છે? ક્યાં છે ભૂત? ક્યાં હાલે? ટ્રેક્ટર છે, ટ્રેક્ટર છે, જેસીબી છે, જેસીબી બોલ, જેસીબી. હે, ટ્રેક્ટર છે. ભૂત ક્યાં છે? ભૂત ક્યાં વયું ગયું? ભૂત ક્યાં વયું ગયું? વયું ગયું.
શું લીધું? શું છે?
પૈસા દેખાતું બે ડોટ છે.
કોને આપ્યા? બે નોટ છે એમ?
હા
તો પપ્પા ઘરે છે આજ?
હા મામસો
હે, આ તારા પપ્પાની ઘરે છે ને? રજા હતી તો?
નહીં, કારખાને જા.
મિત્રો આપણે ચા પી લીધી છે અને હવે પાછા હીરા ઘાવા મળીએ. આજે હીરા છે બહુ મોટા, જોવો તમે, મોટા મોટા હીરા આજ આપી દીધા છે. બહુ મોટા હીરા છે. સવારના હીરા બનતા નથી, હકાર એકારીને થાકી ગયા પણ હીરો ઉકલતો નથી આજ. એડા હીરા છે મિત્રો આજ. શ્રીયા શ્રીયા જોવો કેમ કરે, જોવો ફોન જોતો જોવો એને. લઈ લે લે, હાલે હાલે, લઈ લે લઈ લે, એ હાલે હાલે લઈ લે. કેમ જોયું ને, કેમ ફોન આટું કરે જો. લે જો હું અહીં બેસી જાઉં, લે. આ આમ એ ધીયું બે હવ હવ. જો ધ્રિયા શું કરે ના તું બે દીથા બે દીથા જેસીબી હાલે એમ કે. હા સિયા ક્યાં હાલે જેસીબી? આમ ઠેઠ ધારે હાલે કે તો દેખાય, જો દેખાણું હો. હા જો દેખાય છે, જો દેખાય અહીંયા જેસીબી દેખાણું ને સિયા? ઓ હા, બે દીથા જોઈએ ને એમને.
જોવા મળ્યા.
તો ઈ મિત્રો, અમારા મગન કાકા દુકાને આવી ગયા. જવો, ગાડી બેઠા જવો.
ફરમાવો, શું કામ કરવું?
હું ખેતીમાં જતા
પાંદેવા સાટતા હતા.
સટાઈ ગઈ.
વરસાદ સાટવા દેવો જોવો ને કઈ.
જો આ ભાઈને હવે સારું થઈ ગયું છે એમ તો કેતા હતા સવારે, અત્યારે પાછા હજર થઈને બેહી ગયા.
ના, આજે હજોડી એમ અમતા બેઠા હતા.
અમથા બેઠા, અમથા બેઠા છે.
લેણું વધી ગયું.
મગનભાઈ લેણો વધી ગયો.
ઘર વેરવાન, પાણી વેરવાન, ચાથી કાઢવા, વરસાદ જ શરૂ.
તો એ સીઓ ક્યાં છે? ટ્રેક્ટર ક્યાં છે? ક્યાં છે? આમ ધાર ઉપર, ધાર ઉપર છે ને? તું ગઈ હતી જોવા?
ચોક્કસ છે ભાઈ.
શું કરો છો શિયા? હે શ્રીયા, એ શ્રીયા,
ગળગી
શું ખાશો?
ગળગી.
શ્રીયા શું ખાતી હતી? કે કઈ તો તું શું ખાતી હતી?
દાદા.
ધરાક ખાતી હતી? ક્યાં છે ધરાક? અહીંયા.
ચલ.
હમ મિત્રો, આપણે કરવું છે રીંગણાનું શાક. આખા રીંગણા તમને બનાવીને દેખાડીશું કેવું શાક થાય છે મિત્રો. તો વ્લોગ ને બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જોવા માટે. જુઓ, ત્રણ રીંગણા છે ખાલી, એટલું તો ઘણા મારે ખાવામાં હાલ છે. થયું તું ખાઈશ? આ આ આ રીંગણું તું ખાઈશ? ખાઈશ? હા, ધ્રિયા ખાશે.
જો મિત્રો, જો મિત્રો, જરાક ખાવી અમે તો.
હમ ધ્રિયો જરાક ખાય છે ને. આપણા રીંગણાનું શાક કરવાનું છે.
શી.
જુઓ જુઓ, આમ ગોતે છે હજી. જુઓ, હજી એક ગોત છે અહીંયા. મેં તો આપણું રીંગણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, એ જોઈ લો. પેલા તો ત્રણ જ હતા, પછી પાછા બે વધારી દીધા. હા, આ રોટલો હવે આપણે ખાઈ લઈશું અને વ્લોગની અંદર આમ નામ સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે આ વ્લોગને આપણે હવે એન્ડ કરી દઈશું. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોવ તો.
Etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open.